Parshottam rupala સામે ચાલી રહેલા ક્ષત્રિય સમાજના ઉગ્ર આંદોલનના વંટોળમાં નેતાઓ રાજકારણની વહેતી ગંગામાં હાથ ધોઈ રહ્યા છે. અનેક નેતાઓ એકબીજા પર પ્રહારો કરી રહ્યા છે, ત્યારે અનેક ધારાસભ્યો તથા ઉમેદવારો ક્ષત્રિય સમાજના સમર્થનમાં પણ આવ્યા અને અનેક નેતાઓ વિરોધમાં પણ આવ્યા. ત્યારે gulabsinh રાજપૂતે પણ પોતાનો બળાપો ઠાલવ્યો. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અહંકારી વાણી વિલાસના કારણે રાજકીય વ્યક્તિ કરતા સામાજિક વ્યક્તિ તરીકે વધુ વ્યથિત છું. આ સમગ્ર ઘટનાને સખત શબ્દોમાં વખોડું છું અને ક્ષત્રિય સમાજની લડાઈમાં અમારો સંપૂર્ણ ટેકો છે. ત્યારે gulabsinh રાજપૂતે પોતાનો બળાપો ઠાલવતા શું કહ્યું તે જોઈએ.
રામ રામ. હાલમાં ભાજપના ઉમેદવાર parshottam rupala દ્વારા ક્ષત્રિય સમાજની બેન દીકરી માટે અશોભનીય શબ્દો જે વાપર્યા છે તેના વિરોધમાં સમગ્ર ગુજરાતના તમામ સમાજના લોકો આના કડક શબ્દમાં વિરોધ કરે છે. અમને પરસોત્તમ રૂપાલાનું બાયકોટ કરે છે, ત્યારે અમે પણ સમર્થન આપીએ છીએ. માત્ર ક્ષત્રિય સમાજનું અપમાન નથી થયું, નાની મોટી તમામ જાગીરોવાળા તમામ સમાજોનું અપમાન છે. ત્યારે ભાજપ આ બાબતે ગંભીરતાથી વિચારે અને ક્ષત્રિય સમાજ હંમેશા દેશને અખંડિત રાખવા માટે એમનું યોગદાન છે. રાજા રજવાડા પોતાના સંપૂર્ણ જે રજવાડા હતા દેશને જ્યારે સમર્પિત કર્યા હોય ત્યારે આવી રીતે કોઈ પણ સમાજની બેન દીકરીના વિરુદ્ધમાં કોઈ પણ નેતા બોલે એ ક્યારે ચલાવી લેવામાં ના આવે અને સખત શબ્દમાં વખોડીએ છીએ અને ક્ષત્રિય સમાજની સાથે છીએ.
હવે ક્ષત્રિયોનો વિરોધ જે છે તે દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે અને હવે આ વિરોધ જે છે તે દેશવ્યાપી બની ગયો છે. ત્યારે ડોશી મરે વાંધો નહીં, પણ જમઘર ભાળી જાય તેની બીક ભાજપને છે. જો ભાજપ આ સમાજની વાત અત્યારે સાંભળી લેશે, ક્ષત્રિય સમાજની વાત ભાજપ અત્યારે સાંભળશે, તો બીજા અનેક વંટોળ ગુજરાતમાં ઊભા જ છે. બીજા સમાજો પણ પોતાની વાત મનાવશે ભાજપ પાસે, તેની બીક અત્યારે ભાજપને છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.